મારા રાખો ને.
ને બધા મહેમાન જો અત્યારે બેસી જશે જમવા માટે. શું હાલે? કીધું સેમ ટુ સેમ કપડા.
ધવાડા થાય ઓલ પર થોડો ફોટો શૂટ કર્યો, બધાના ફોટા પડ્યા અને મજા આવી, થોડો થોડો ધવાડો ખાઈ આવે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજા મજામાં જશો? તો નવા વિડીયોની અંદર ફરીવાર તમારા બધાનું સ્વાગત છે. તો આજે ફરીવાર આપણે હવનની અંદર પહોંચી ગયા છીએ અને આજે બીજો દિવસ છે હવનનો. તો આજે ફૂલ વ્લોગ તમને જોવા મળશે અને આજ ખાસ કરીને એક સરપ્રાઈઝ છે, તમે થંબનેલ જોઈને તો ખબર પડી ગઈ છે. તો ખાસ કરીને વિડીયોના એન્ડ સુધી બિના રહેજો, બહુ મજા આવશે. તો જોઈ શકો છો અહીંયા સ્ટેજ બાંધવાનું અત્યારે કામ ચાલુ થઈ ગયું છે, પ્રોગ્રામ છે નાઇટનો અને સામે હવન છે. તો બધું તમને ખાસ કરીને વિડીયોના એન્ડ સુધી બતાવીશ. તો ખાસ કરીને વિડીયોના એન્ડ સુધી બિના રહેજો. અને હારે અમારા રાકેશભાઈ છે, તો બિના રહેજો વ્લોગમાં. અત્યારે જો બધા જમવા બેસી ગયા છે અને બપોરનો ટાઈમ થઈ ગયો છે એટલે બધા પ્રસાદી લેવા બેસી ગયા છે. અને સામે બધા આપણા ફ્રેન્ડ સર્કલ ગ્રુપ બેસી ગયા છે અને સામે બધા જોઈ શકો છો અત્યારે કાઉન્ટરે બધા સેવામાં બધા છે. ઓ કિશોરભાઈ, મજામાં?
એ મજામાં લાલભાઈ, કેમ છો?
શું હાલે?
હાલો દાળ ખાવા.
વાહ ભાઈ, અમારા કિશોરભાઈ દાળનું મસ્તની સેવા આપે છે સરસ મજાના. અને બધા જો તમે સેવા આપી રહ્યા છે. સંજયભાઈ છે અમારા, જય માતાજી. તો હાલો જો બધા અહીંયા સેવા કરી રહ્યા છે અને બધા પ્રસાદી લે છે. તો અહીંયા બધા સેવા આપી રહ્યા છે. બધા અમારા ભાઈઓ બધા અત્યારે પ્રસાદી લેવા બેસી ગયા છે અને અમે પણ જો ડીશ લઈ લીધી છે, થાળી મસ્ત, અને બધા જમવા બેસી ગયા છે. તો હાલો હવે જમી લઈ. મિત્રો હું જોતો હવનમાં પછી ના પાછા મારા કિશનભાઈ જોઈ, મેં કીધું સેમ ટુ સેમ કપડાં, મેં કીધું મારી પાસે પીડા, મેં કીધું બે મેસિંગ કરી લઈને. તો પછી મેં કિશનભાઈ જો મેસિંગ કરી લીધા, વ્હાઈટ વ્હાઈટ શર્ટ ને બ્લેક પેન્ટ. તો કેવા લાગે છે પાછા કોમેન્ટમાં જણાવજો. હવે પાછા જઈએ હવનમાં. અત્યારે અમે બધા ફોટોશૂટ કરતા હતા અને અમારા જો પ્રેમજીભાઈ ને બધા અહીં બેઠા છે. તો અત્યારે બધા ફોટોશૂટ કરતા હતા. તો બહુ કેમેરામાં ફોટા પડ્યા ને મારા ફોનમાં વધારે ફોટા પાડી લીધા. તો અહીંયા હવનમાં બેઠા છે, કેવું લાગે છે હવનમાં બેસીને?
બહુ સરસ લાગે છે. આવું કાર્ય તો સારે નથી થયું અમારા કામમાં.
અત્યારે તો હવન કુંડમાં બધે કુંડે ધીરે ધીરે આટો માર્યા, બધા હગાવાલા હોય ને અહીંયા અમારા પરસોત્તમભાઈ મળી જાય છે. કેવું લાગે છે?
બહુ મજા આવે છે. અત્યારે તો જોવો કે થોડા થોડા ધવાડા થાય છે, પણ બહુ આનંદ આવે છે એમ.
થોડી થોડી આંખો બળે છે,
આંખો બળે છે.
લાલ લાલ થઈ જાય.
થોડીક આંખો બળે છે ને અમારા સવિતાબેન જોઈ ઊભા છે, કેવું લાગે છે?
ધવાડા થાય ઓલ પર થોડો ફોટો શૂટ કર્યો, બધાના ફોટા પડ્યા અને મજા આવી, થોડો થોડો ધવાડો ખાઈ આવે.
હા, તો અત્યારે બહુ ધવાડો થાય, બ્લોગમાં બિના રહેતો, હજી આપણે બહુ મોજ કરવાની છે. અત્યારે આપણે પહોંચી ગયા છે પ્રભુ શ્રી રામ મંદિરના. તો અહીંયા હજી મૂર્તિનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હજી બાકી છે, કાલે છે. તો અત્યારે મંદિરે આપણે આવ્યા છીએ અને અહીંયા બધા બેઠા છે, અમારા દર્શનભાઈ હારે છે અને આ છે રામ મંદિર. તો જો અહીંયા હવન ચાલુ છે અને હજી મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ બાકી છે, મૂર્તિ અહીં બિરાજમાન કરવાની બાકી છે પ્રભુ શ્રી રામની. અહીંયા શ્રી રામની મૂર્તિ આવશે, અહીંયા રાધાકૃષ્ણની મૂર્તિ આવશે. એટલે આ રીતનું કંઈક મંદિર છે, તમે જોઈ શકો છો આ રીતનું કંઈક મંદિર છે, સરસ મજાનું મંદિર છે. તો ફૂલ એ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું એ પણ તમને ફૂલ વ્લોગ આ ચેનલમાં જોવા મળશે. તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
અને આજ તો અમારા ઘરે આવવાના છે બહુ મોટા મોંઘેરા મહેમાન આવવાના છે, તો ખાસ કરીને વિડીયો પણ બહુ મસ્ત બનવાનો છે, એટલે વિડીયોને ખાસ કરીને પૂરો જોજો, બહુ મજા આવશે. અને અત્યારે શું કહેવાય, મહેમાન માટે બધી જમવાનું બધી તૈયારી ચાલુ થઈ ગઈ છે. રોટલીને એવું બનાવવાનું ચાલુ થઈ ગયું છે. અમારે સવિતાબેન ને રેખાબેન તો બનાવે છે રોટલી, તો બહુ મજા આવશે વ્લોગમાં. એટલે ખાસ કરીને પહેલી વાર આવે તો ખાસ કરીને લાઈક ને સબસ્ક્રાઈબ કરી દેજો અને વ્લોગ પૂરો જોજો. જય માતાજી. તો ફાઇનલી મિત્રો આપણે જે મોંઘેરા મહેમાનની આપણે રાહ જોઈ રહ્યા હતા એ મોંઘેરા મહેમાન અત્યારે આપણા ઘરે આવી ગયા છે. તો જો અહીંયા ગોપાલભાઈ મજામાં?
નમસ્કાર, મજામાં લાલજીભાઈ, જય માતાજી.
હા, કેમ છો?
બસ મોજમાં જ હોય ને. તમારા ગામમાં જો આવ્યા છે ને આજે એમાંય તમારા ઘરે પાછા મિતાબેન સાથે પીજીભાઈ આવ્યા છે, રીનાબેન આવ્યા છે અને ફેમિલી સાથે બેઠા છીએ.
હા હા, કેમ છો? હા, અને આ બાજુ જો અમારે
આમ ફરી જા.
mitabenchauhan ને રીનાબેન ને બધા બેઠા છે.
જય માતાજી.
શું કેહો?
તો અમે સવારની રાહ જોતા હતા કે આજ સાંજે અમારે લાલજીભાઈના ઘરે જવાનું છે.
હા
એટલે ભાઈની થોડા કામથી બહાર ગયેલા હતા અને હું પણ થોડીક બહાર હતી, એટલે પછી ગઈ રાતે પણ પ્રોગ્રામ કર્યો ને આજે રાત્રે લાલજીભાઈના ગામમાં અમારો પ્રોગ્રામ છે.
હા,
એવું છે કે બધાને મોજ કરવી અને મોજ કરાવી અને એમની ઘરે અત્યારે આવ્યા છીએ, બેઠા છીએ ફેમિલી સાથે. પણ આમ બધાને મળીને મને ખૂબ આનંદ થાય છે કે ઈ જૂની રીત રિવાજ પ્રમાણે અત્યારે આવ્યા ને બધી ફેમિલી એક સાથે અમે બેઠા છીએ.
તમને રીનાબેન કેવું લાગે?
એક તમારો નવો વ્લોગ એ બનાવજો, આ ફેમિલી નો બધા હારે રહ્યો ને ઈ.
હા
ચા મસ્ત હતી તમારા ઘરની, જો મારે તીર્થુ ત્રણ વાર પીધી છે ને આ ગાંઠિયા ખાધા છે.
હા હા, તમને કેવું લાગે મારા ઘરે આવીને?
સારું લાગે, મજા આવે છે.
હા
બધા તમે હારે રહ્યો ને ઈ હારું.
મજા આવી એમ.
હા, તો અહીંયા જો અમારા બે ભાઈ અક્ષયભાઈ ને અમારા તીર્થ અત્યારે બેટ ને બોલ લઈને રમવા મીણ્યા છે. કા અને જો આ બધા અત્યારે અહીં બેઠા છે. ફાઇનલી મિત્રો અત્યારે જમવાનું બધું રેડી થઈ ગયું છે, તૈયાર થઈ ગયું છે અને બધા મહેમાન જો અત્યારે બેસી જશે જમવા માટે.
જમવા બેઠી ગયા છે. જમવા જમવામાં ઘણી બધી વેરાયટી પણ છે, તમે જોઈ શકો છો. તમારે જમવું હોય તો વહી આવો અને ન જમવું હોય તો કેવી વસ્તુ છે એની કમેન્ટ કરજો સારી સારી.
હા.
અને સામે લાઈવ અત્યારે ભજીયા ચાલી રહ્યા છે અને મસ્ત મસ્ત વેરાયટી છે અમારા ભાઈના ઘરે.
હા
તો એક બેનને હાચવે છે અને અમે પણ મારા નાના ભાઈ સમાન લાલજીભાઈના ઘરે આવ્યા છીએ અને આનંદ કરીએ છીએ.
હા,
મોટા ભાઈ તમારે કાંઈ કહેવાનું?
thank you thank you.
મોટા ભાઈ હવે છે ને પ્રસાદ ઉપર છે, એટલે હવે કાંઈ નહીં બોલું.
<laughs> ચાલુ કરી દીધું.
એટલે લાલજીભાઈ લાલજીભાઈ આજે મિષ્ટાન બનાવ્યું છે, પ્રસાદ બેન એને બધા ભેગા થઈને બનાવ્યો છે અને ભાવથી
તો પીજીભાઈ તમે કઈ કયો?
હા હા
એટલું ખવડાવે છે, બરોબર? તો પ્રેમથી પ્રસાદનું આરોહણ કરશું.
હા,
હાલો તમે બે જાવ હારે.
ઠીક, હારું હાલો તો હવે જમી લઈ પછી વ્લોગમાં મળીએ. તો મિત્રો અત્યારે અમે આવી ગયા છીએ આપણી વાડીમાં, જ્યાં બધું પ્રોગ્રામનું આયોજન છે. તો આ રીતનું કંઈક જો આયોજન થઈ ગયું છે, તો અમે બધા આવ્યા હતા જોવા આ રીતનું. તો હજી પબ્લિકની વાટે છે, થોડીક વારમાં આપણે આવીએ ને આયોજન ચાલુ થાય એટલે ફૂલ વ્લોગ જોવા મળી છે. તો ખાસ કરીને વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો.
કે જ્યાં અયોધ્યા મંદિર બને અને ઈ જ તારીખે ભગવાનની હાજરી અહીંયા પણ થાય. શ્રદ્ધાને વિશ્વાસ હશે તો, ભાવને જા ભક્તિ હશે તો, જેમાં દાદા વારે આવશે, મારા દેખડા દાદા વારે આવશે. ભલે ડાયા દાદાની મોજ ભલે. આવતા.
એ રામે રાવણ, એ રામે રાવણ માર્યો રે, રાવણ માર્યો રે, હે બાજી સવળી પડે છે મારા રામની, હે બાજી સવળી પડે છે મારા રામની. ઓ જય શ્રી રામ. આ વસંતબેન, જય શ્રી રામ. એ હા તમારી એવા હે લઈ વિશ્વામિત્ર સાથ ગયા જનક ભગવાન. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. એ હા Pg parmar, એ હા માધવ ડિજિટલ થાય, એ આનંદ મંગલ વર્તાય, કોને રામ રાજા થાય. માતા એ વાત એ હા જઈ કે જો રે જટલંકા ગાઢમાં આવે રે, મારા રાઘવને જઈ કે જો કે જટલંકા ગાઢમાં આવે રે, લંકા ગાઢમાં આવે આવી દસ માથાળાને.
તો મિત્રો અત્યારે વાગી ગયા છે સવારના સાડા ચાર ઉપર થઈ ગયું છે અને અત્યારે અમારા બધા પ્રોગ્રામ જોઈને વીએવા છે. જો અહીંયા અત્યારે બધા બેઠા છે, પ્રોગ્રામ જોઈને બધા વીએવા છે અને મિતાબેનને બધા ઘરે હમણાં નીકળી ગયા છે અને વિડીયોનું એન્ડિંગ બાકી હતું તો અત્યારે એન્ડિંગ કરવા આપણે આવ્યા છે. અને એ બધા અત્યારે બેઠા હતા, મને નહીં લાગતું આપણે કોઈ હોય આજ ક્યારના ફોન જોવે છે, કારણ કે સાડા ચાર જેવું થઈ ગયું છે, લગભગ સવાર કરી નાખશે. તો આ વિડીયો તમને કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં જણાવજો. અને મને તો ઊંઘ આવે છે એટલે આપણે વિડીયો એન્ડ કરીને હવે હોઈ જઈએ. તો બધાને બાય બાય, જય માતાજી, હર હર મહાદેવ.